અને સમાચારો, સુરેન્દ્રનગરના Limbdi માં SBI બેંકના ATMમાં ચોરીની ઘટના સામે આવી. મોડી રાત્રે અજાણ્યા શખ્સોએ અહીં ચોરી કરી હતી. ATMમાં રોકડ રકમ ભરેલા ખાનાને ઉઠાવી ગયા છે તસ્કરો. રોકડ રકમ ભરેલા ખાનાને કટરથી કાપીને તસ્કરો લઈ ગયા હતા. SOG હાલ ઘટનાસ્થળે પહોંચ્યું છે. સીસીટીવીના આધારે પોલીસ તપાસ કરી રહી છે. તો સુરેન્દ્રનગરના Limbdi માં એસબીઆઈના બેંકના ATMમાં ચોરીની ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે. આ અંગે વધુ માહિતી સંવાદદાતા મયુર આપી રહ્યા છે. મયુર, એસબીઆઈના ATMને નિશાન બનાવવામાં આવ્યું, CCTV પણ સામે આવી ચૂક્યા છે. જાણવા માંગીશું, ક્યાં પહોંચી છે આ તપાસ?
ચોક્કસ આપણે જણા વાત કરીએ તો Surendranagar જિલ્લાનું જે Limbdi છે એ નેશનલ હાઈવે પર આવેલું છે, જે રાજકોટ અમદાવાદ પોરબંદર વાળા રોડ ઉપર આવેલું અને ATM એ પણ રોડ ઉપર જ આવેલું છે. ત્યારે ઘણા સમય પછી કહી શકાય કે જે આવો ATMની ચોરી છે અને CCTV પણ સામે આવી ગયા. પણ જ્યારે વાત કરી ત્યારે રોજે રોજ નાઇટ પેટ્રોલિંગ ને પોલીસ દ્વારા બધી વારંવાર થતી હોય છે, પણ ક્યાંય ને ક્યાંય પૂરતું ધ્યાન નથી અપાતું ત્યારે આ ચોરી થઈ હોય. કારણ કે આખે આખું જે બધા સીસીટીવીના જે અંદરના જે આપણે કહી શકાય જે ફૂટેજ ને એ બધું મળે ને આખા આખા બોક્સ ને બધું આ લોકો જે લૂંટારા હતા એ લોકો લઈ ગયા છે ને હાલ ડીવાયએસપી તેમજ LCB અને SOG team દ્વારા એની તપાસ ચલાવી રહ્યા છે.
જી બિલકુલ, આભાર મયુર. તો પોલીસ તપાસ ચાલી રહી છે અને હાલ આ મુદ્દે કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે.